લાકડીયા હાઈવે પર આજે બપોરે 12 વાગ્યાના સુમારે ટ્રેલરે ટ્રેક્ટરને હડફેટે લેતા ટ્રેક્ટરમાં બેઠેલા ત્રણ વ્યક્તિઓના ઘટના સ્થળે મૃત્યુ થયા હતા. ટ્રેક્ટર એરંડા ભરી અને ભચાઉ જઈ રહ્યું ત્યારે અકસ્માત સર્જાયો. અમારા પ્રતિનિધિ કાંતિ સુથારનો એક વિસ્તૃત અહેવાલ. આજે બપોરે 12 વાગ્યાની આસપાસ લાકડીયા હાઈવે પર એરંડા ભરીને જઈ રહેલ ટ્રેક્ટરને ટ્રેલરે હડફેટે લેતા ટ્રેક્ટરમાં બેઠેલા ત્રણ વ્યક્તિઓને ગંભીર ઈજા પહોંચી હતી અને તેમને સારવાર મળે તે પહેલાં તેમના ઘટના સ્થળે મૃત્યુ નિપજ્યા હતા. સમગ્ર ઘટનાની જાણ લાકડીયા પોલીસને થતાં તેઓ તાત્કાલિક અસરથી હાઈવે પર અકસ્માતના સ્થળે દોડી ગયા હતા અને ઘવાયેલોને સારવાર માટે દવાખાને ખસેડવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી, પરંતુ સારવાર મળે તે પહેલાં જ તેમના મૃત્યુ નિપજ્યા હતા. અકસ્માત ખૂબ જ ગંભીર હતો. ટ્રેક્ટરમાં એરંડા ભરી અને વેચવા માટે ભચાઉ જઈ રહ્યા હતા ત્યારે ટ્રેલરે ધડાકાભેર ટ્રેક્ટરને અડફેટે લેતા આ અકસ્માત સર્જાયો હતો. ખાસ કરીને માતેલા સાંડની માફક આ હાઈવે ઉપર ટ્રેલરો દોડતા હોય છે અને અવારનવાર અકસ્માતો સર્જતા હોય છે, પરંતુ કાયદો તેમને લાગુ ન પડતો હોય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. લાકડીયા પોલીસે તાત્કાલિક અસરથી અજાણ્યા ટ્રેલર ચાલક સામે ગુનો નોંધી અને આ અકસ્માતની તપાસ હાથ ધરી છે. હાલ ત્રણ વ્યક્તિઓના અકસ્માતમાં મૃત્યુ નિપજ્યા હોવાના સમાચારો મળી રહ્યા છે.